તમારા મિત્રો સુધી શેર કરજો આજે મિત્રો એક જબરજસ્ત અદભુત પરિણામ મળી આવેલું છે અને એ પણ ખાસ દેશી તમાકુની અંદર ખેડૂત મિત્રોનું શું નામ છે શું ફાયદો થયો છે કયા નંબરની વેરાયટી છે અને કઈ દવા વાપરીને આવું અદ્ભુત પરિણામ ખેડૂત મિત્રોને મળેલું છે એની માહિતી તમને આ વિડીયોની અંદર મળશે પહેલાં પહેલું આપણે ચારેય બાજુ આ બતાવો તમાકુની ખેતી તો ખેડૂત મિત્રો આ તમે જોઈ શકો છો આ તમાકુનું જે ગ્રોથ છે તમાકુ ખૂટાઈ ગઈ છે એકવાર અને હવે આ કેટલા દિવસની તમાકુ છે ને આનો ગ્રોથ ને જે ફાયદો થયો છે માહિતી આપણે ખેડૂત મિત્ર જોડે લઈશું તો શું નામ છે આપણું બિપિનભાઈ આખું નામ બિપિનભાઈ બિપિનભાઈ ચંદુભાઈ પટેલ બિપિનભાઈ આપણે તાલુકો કયો લાગે નડિયાદ તાલુકો નડિયાદ અને જિલ્લો ખેડા તો ખેડા જિલ્લાની અંદર મિત્રો નડિયાદ તાલુકાની અંદર આવ્યા છે તો પહેલા પહેલું તો બિપિનભાઈ આ વર્ષે તમે જે તમાકુ ખેતી કરી એમાં તમે આ દવા આ વર્ષે વાપરી અમારી તો આની અંદર તમને ફાયદો શું લાગે છે પોર કરતાં તમાકુ સારી છે પોર કરતાં સારી છે તમાકુના વિકાસમાં બધું અરે સાહેબ આ છોડ તો જુઓ આ એક છોડ જો આ ઉપરનું પાન છે મિત્રો આ ઉપરનું પાન છે આ એક છોડ ઉપર બિપિન કેટલા પાન છે આવા આ ખૂટી નાગેલા છોડ છે મિત્રો કેટલા પાન હશે મિત્રો આ અઢાર ઓગણી પાન આ જુઓ તમે આ અઢાર ઓગણી પાન છે આ જોવા આખો છોડ મિત્રો અઢાર ઓગણી ને એવું એક છોડ નહી કેટલા વીઘાની ની તમાકુ આ બિપિન ભાઈ ત્રણ ત્રણ વીઘા અંદર મિત્રો ગજબનો ફાયદો આ વર્ષે બિપિનભાઈ ને થયેલો છે તો બિપિનભાઈ આ જે લોકો તમાકુની ખેતી કરતા હોય એમને તમાકુની અંદર વિકાસ નથી તમાકુ બેસી રહી છે પીડાસ પડી જાય કોકડવાટ પડી જાય પત્તાનું લંબાઈ પોળાઈ નથી વધતી તો દવા વિશે તમે એમને શું કહેવા માંગો છો સારી દવા આવે વાપરશે તો શું થશે ફાયદો આ સારું ગ્રોથ મળશે મળશે ને ગ્રોથમો થશે કયા વર્ષે આવી હતી તમાકુ ના નથી ને તો આ વર્ષે મિત્રો જબરજસ્ત તમાકુ આ ખેડૂત મિત્રોને થઈ છે એ થવા પાછળનું કારણ શું છે એમને સ્પ્રે મિત્રો કર્યો છે આપડી આ દવાનો ક્રોપ પરિવર્તન અને પેસ્ટ્રો કેટલી વાર કર્યો છે બિપિન ભાઈ બે વખત બે વખત મિત્રો આપડી આ દવાનો સ્પ્રે કરેલો છે અને ખાસ આપણું ભૂમિ પરિવર્તન આ એક જ વાર એમને જમીનની અંદર મિત્રો આપેલું છે એક જ વાર ને એક જ વાર આ પાવર છે મિત્રો ભૂમિ પરિવર્તન જે જમીનની અંદર આપવાથી છોડની પિકઅપ વધે છે છોડની હાઈટ વધે છે ગ્રીનરી વધે છે અને છોડની પત્તાની લંબાઈ પહોળાઈ વધે છે આપણે કયા નંબરની તમાકુ જય શ્રી અઠ્યાવીસ નંબર મતલબ એને શું કહેવાય એને અઠ્યાવીસ નંબર જ અઠ્યાવીસ નંબર જ કહો છો તો અઠ્યાવીસ નંબરની મિત્રો તમાકુ છે અને જબરજસ્ત તમાકુની અંદર ફાયદો આવડશે બિપિનભાઈને મળેલો છે તમે પણ જો તમાકુ કોઈ પણ નંબરની કરતા હોય એકવાર આપેલા નંબર ઉપર સંપર્ક કરજો આવું પરિણામ તમને મળશે તો બિપિનભાઈ તમે જે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ સો મચ મિત્રો છેલ્લે લાસ્ટમાં હું તમને એમનું ટોટલ રિઝલ્ટ બતાવી દઈશ તો આ જોઈ શકો છો ખેડૂત મિત્રો આ એમની જબરજસ્ત હાઈટવાળી તમાકુ અને ચારેય બાજુ જબરજસ્ત તમાકુનો ગ્રોથ થયો છે પત્તાની લંબાઈ પહોળાઈ વિકાસ ગ્રીનરી કાંઈ ઘટે એવું નથી પણ તમે જો પણ આવી તમાકુ કરતા હોય તો સંપર્ક કરો તમને પણ અદ્ભુત પરિણામ આપવામાં આવશે ઓકે થેન્ક યુ સો મચ